સુરતના પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના બે થી ત્રણ હજાર લોકો બેરોજગાર થયા હોવાના આક્ષેપો કરાયા છે સુરતના સાઉથ ઈસ્ટ લિંબા ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગર સેવક દ્વારા ભગત કરી અમારો રવિવારી બજાર દબાણ કરવાના નામે બંધ કરાવી નાખ્યાના આક્ષેપો રવિવારી બજારના બેરોજગાર મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે સુરતના પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના બાજુમાં જ ગુરૂવારી બજાર પણ ભરાય છે જેમાં સાઉથ ઇસ્ટ લીંબાય ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગર સેવક દ્વારા હફતો લઈ ચાલુ રાખ્યાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે જેમાં બે હજારથી વધુ મહિલાઓ દ્વારા અમારો રોજગાર અમને પાછો આપો એવી આજે રજૂઆત કરવામાં આવી હતી જેમાં ગરીબ શ્રમિક મહિલાઓના રોજગાર છીનવાઈ જતા મહિલાઓ દ્વારા ચોમારે આંસુ રડવાનો વારો આવ્યો છે જેમાં બેરોજગાર મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે રવિવારી બજાર એસએમસી ના નગર સેવક અને એસએમસી સાઉથ ઇસ્ટ ઝોન ગુરુવારી બજાર ચલાવી રહ્યા છે નીતા જયવંતે મારું નામ છે અમે લોકો અહીંયા પુના ફાટિયા કંગારુ સર્કલ માર્કેટ લાગે છે ગુરવારે સન્ડે અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે અમને લગાડવા દેતા નથી તો અમે લોકો જવાનું કા આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને અને હીરા ઘસવા જઈએ તો પણ મંદિર છે તો અમારે જવાનું કા નાના માણસોને કે કમાવાનું કાથી અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો અમારી લેડીઝ લોકની ઘરે કોઈ કમાવાનું નથી અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે ખાલી રવિવારે પૂર્ણપણે અમે કમાવે છે એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી અને ઘરના હપ્તા અમારા ચાલે છે ગાડીના હપ્તા ચાલે છે અમારી જિમ્મેદારી કોણ લેશે અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને નાના નાના છોકરા છે જવાનું કા અમારા લોકોએ આ જો અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું કરીને અમે લગાડીએ છીએ તમારે જવાનું કા અમને અમારી બજાર ચાલુ કરાવ અમારી એક જ માન છે બધી લેડીસ સુધી કે અમારી બજાર ચાલુ થવી જોઈએ અમે ગવર્નમેન્ટ એક જ રિક્વેસ્ટ કરે છે કે નાના માણસો ધંધો ચાલુ કરો અમે નાના માણસો જઈએ કા અમે મરી જઈએ આઈએ ગાડી જઈએ કા બે લોકો